જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. સાંજે ક્રિકેટ રમીને આવી ગયા હતા ઘરે. કાલ મેં બ્લોગ બંધ કર્યો તો બપોરે, એટલે ચાલુ કર્યો થોડોક સાંજે, કારણ કે હમણાં થોડીક પેકિંગ તો થઈ ગઈ, એ બેગ પડી હોય દુકાને. કાલ દુકાન જઈને આપણે બેગ લઈ લઈશું. અને જમવાનું પણ મમ્મી મસ્ત મજાનું આપી દીધું. હે હા, ને બાપુજી થોડુંક સરખું કરે રે દુકાને. થોડુંક મન ઠંડુ ખાવાનું મન થયું હતું, માલ ફૂલ ભરાઈ ગયો. ઓ તમારે ભાઈ તેલ વેલ ખપતો હતો કેજો મારા વાલા, 2 લીટર મોકલાવી દેશે. હો હો, વધાવી નાખી.
હા, બસ હવે વધારે નાખો, 9:30 થયા.
માલ હમણાં ફૂલ ભરી નાખ્યો ભાઈ.
હવે માલ ફૂલ જ ખપે દુકાનમાં.
રસકસ ને શું રસકસ જ કહેવાય ને, શું કહેવાય?
હા, બધું જનરલ સ્ટોર.
હા, કેટલા વર્ષ થયા બાપા દુકાને?
દુકાનને 27-28 વર્ષ થયા.
98માં કરી હતી બરોબર. મેં કીધું તો હતું.
ધરતી કપથી 2 વર્ષ પહેલા ચાલુ કરી હતી.
98માં કા બારેથી વરી આવ્યા ત્યારે.
હા.
98 એટલે સમજી લો 27 વર્ષ થયા. અહીંયા ઓલું ફરી જતો ને તો બેસવામાં મજા આવતી. હવે કાં છે તો બીક લાગે, નકર હું બેસી હતો.
હા, એ કાંચ વાળો છે.
હા, તું ક્યાં દેખ રહી હે મમ્મી? દેખાડજો, હું દેખાડું ભાઈ તમને બધું શું શું વસ્તુ આપણે રાખીએ. તેલ મળી જશે, ગોર મળી જશે, પૌવા મળી જશે.
જનરલ સ્ટોરમાં બધી વસ્તુ મળી જાય.
General
General store.
Store,
General એટલે બધું બધે બધે.
General store, General store હે ભાઈ, આહિર જનરલ સ્ટોર.
હમ.
અમે અહીંયા ભીમાસર રસ્તે નીકળશો ને એટલે ઉપર બોર્ડ રાખેલું હશે, એ આપણી છે.
આ જનરલ સ્ટોર. હા
તમારે મફતમાં ચા પાણી પીવો હોય તો પીવડાવી દઈશું કા.
હા, ચા પાણીની છૂટ.
હવે જમવું નથી તમારે?
બસ હવે કેમ છે?
આ બધું એના મોટ ભરેલું ભરેલું લાગે.
હા, આ બધે
અહીંયા એક હતો નાનો ના, આ જ હતો, રાખી દીધો ને મેં કીધું હમણાં કાઢી લીધો તો વચ્ચે.
જોવાનું
બાકી આ બધું હે આના અને પાછળ અંદર પડીકા ને બધું પડ્યું.
એ બધો સ્ટોર રૂમ છે એવું બાજુ બધે બીજો માલ બધો સ્ટોર રૂમમાં પડ્યો હોય ટોટલ.
હા, એ આપણે શું આપણે બધી ખબર પડે સ્ટોર રૂમ. વાહ.
અહીંયા પછી કામ કે જોતી ખપતી વસ્તુઓ અહીંયા રહે ને બાકી બધી બધું રૂમમાં.
ના ના,
ઘઉં છે, બાજરી, ચોખા, એ બધો માલ પછી સ્ટોરમાં બધો.
કોલ્ડ ડ્રિંક એ બધી મળી જશે ભાઈ.
હા
ને આમાં હું તમને મેન્યુ દેખાડ દઉં. આ બધા મેન્યુ આ બધું મળી જશે.
હા, એ બધી આઈટમ ટોટલ.
ઓરિયો કોન હે મસ્ત, મેં હમણાં એક દી ખાધો તો જોરદાર આવે. આ બાહુબલી કોન ને હે કે નથી?
બાહુબલી છે નહીં, 90 રૂપિયાનું કોણ આવે.
બાહુબલી.
બધી જનરલ વસ્તુ છે એમાં.
અહીંયા આ રહ્યો ઓરિયો કોન,
હમ
આ મસ્ત આવે, હમણાં દી ખાધો તમે. બીજું આ એ ભાઈ કસાટા
કસોટા આઈસ્ક્રીમ 50.
50 રૂપિયા.
હા, બધી વસ્તુ સારી જ રાખવાની દુકાનમાં.
વસ્તુ સારી હશે ભાઈ, ન મજા આવે તમારે કહેવાનું મને કાંઈ હોય તો.
નોકરી ના રાખવાની દુકાનમાં આવું.
બાકી આ ખાવ થોડાક તો બુદ્ધિ આવે, કોઈના બુદ્ધિ નથી.
નથી રાખવાની.
મમરા.
તમે ચાલુ લે.
ના ના, મેં તો જમી લીધી જોરદાર ખીચડી, મજા આવી ગઈ. થોડીક વાર આરામ કરી, થાકી રહ્યા હતા મેચ રમી રમીને. આખો દિવસ મેચ રમ્યા, સવારે મેચ રમવા ગયા હતા, વળી સાંજે ગયા. હા, પોઝ દે, ફોટો પાડ.
એમાં મને ખબર નથી.
એટલે કે કઈ એક્શન કરતો ફોટો પાડે.
પાડ્યો નથી ને હજી?
ના.
એટલે ફોટો જ આવશે ને ખાલી?
ઓય.
તો વાંધો નહીં, બોલવું નહીં. પોસ ક્યાંય ભણે?
આમાં ફોટો તો નહીં આવે ને, અહીં કરે છે એમાં ફોટો થોડી આવશે.
તો કાણું ભણે, કાણું કરાવું.
કે એક્શન અહીં ખબર સોરા ક્યાં ખીચામાં હાથ રાખવાનું પડે. આ શું?
તો કાણું કરવું મારે. ખીચામાં થોડા હાથ ક્યાં ખીચે?
આ સોરીના એક્શન હોય એવા કંઈક કર.
એ આમ ફોટા રહું જાય એવું ના ના વિડીયો હોય તો ઠીક કે પછી હોંજા થઈ જાય પાછું.
એમાં શું હોય?
ના, એ પછી અડગમ બગડમ રહું જાય. ફોટો તો કરે તું લે.
અહીં લે કરે ને સોરી કેટલે કરે?
ના ભાઈ, આ એટલે તો
તો? તો કેટલે કરે?
લે.
આવો થઈ જ નહીં લાગશે.
તો બસ મન તો એક્શન કરે, માં કેવો એક્શન કરે?
તું એ કી કરશે ને એ અલગ એક્શન તો આવડતા હશે ને.
લે તારે કાઢવો એ મને ખબર નથી પડતી. ફોટો કાઢવો
હા, હું છોરી થોડો હા કે તું એક્શન કરું બતાવવાનું.
તો હું મોટી ઉભે એટલે ઉભે, હવે સોરીની એક્શન હું ના લાગે.
મોબાઈલ હે તાર સ્ટેટસ જોતી હશે ને તો બધે.
બધી ઉભે એટલે ઊભા હે.
હા.
ઈ તો ઉભે ત્યાં.
આ એટલે જ ઉભે ખાલી સિમ્પલ.
હે?
સિમ્પલ ઉભે હે એટલે ખાલી.
તે ફોટો કાઢે તો અહીંયા જ ઉભે ને, કારણ વિડીયો છે કે પછી અહીં થશું ને અહીં થશું.
એક્શન કરીને એક્શન કરવાના. સરસ મજાના તૈયાર થઈ ગયા છે ભાઈ સવારમાં ઉઠીને વહેલા, કારણ કે જવાનું છે દુકાને અને મોડું પણ થઈ ગયું છે. ચાય રોટલીમાં વાર લાગશે પણ દઈ દે.
લે પછી ભાઈ ખારો થઈ જશે હો, તો ભાઈ રવાનું થઈ જશે પછી કહેતો નહીં.
ભાગી જાય પછી. હો.
જાલી જાલીને પછી અતિ ગતિ નહીં જાલે, પછી થોડો ઘણું જાલે.
હમણાં એક એક
અને કન્ના ઈ જ વઢે હો, બીજે ઈ સમજુ લેવાનું, જે કન્ના છે ને ઈ જ વઢશે.
સાચી વાત.
જે ધૂતારો રહ્યો ને ઈ વઢે નહીં. એનું વિશ્વાસ ન કરો, ન બોલતો હોય ને એનું વિશ્વાસ ન કરવાનું.
દઈ દે.
વઢે તો એ આમ વઢવાનું, ખેલાડ કરવાનું.
બાપુજી આજે વાડી જાય અને હું આજે નીકળી ભુજ. બધા આડાવડા થઈ જાય, છોટું રહેશે અહીંયા. હવે સિઝન ચાલુ થઈ જાય ધીમે ધીમે. થોડાક દિવસમાં મુંબઈ જવાનું હોય આપણે ખરીદી કરવા માટે, તો ત્યાં પણ જતા આવી.
માંથી જશો ભુજથી?
ના, ના.
લુગડા હું છે ને, નકર અહીંયા હું એરિયા હો. બીજું લેતો જ.
છે. એ?
ના, એ? ઘણી જોયું જો, ખપતી હોય લેતો જ.
ચાલ. ના, ના, હવે થઈ ગયું. ચાલો. હેલ્મેટ લઈ લે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે આ વર્ષ સીધો આવતા શનિ રવિ.
ભલે આવે મારો દીકરો. આ શનિ રવિ નીકળું ગયો આખે આખા અહીંયા.
તો?
હા, હા.
થઈ ગયો ભાઈ, આજે હું વહેલો નીકળી આવું ભુજ. પછી ત્યાં પણ હમણાં સંભાળવું પડશે, ગયો નથી ને એટલે વહેલા ભાગવું પડશે મારે. વિવેક હાલે મૂકવા, બસમાં નીકળી આવું. હે? એ બાજુ ક્યાં? ગંગા નાકેથી ચડી જાઉં. ચલો સીધા મળી ભાઈ ભુજ. एक गूगल को छोड़ के दूसरी गूगल में जा रहे हैं। આવી ગયો ભાઈ ફાઇનલી હું ભુજ આપણી દુકાને. અને હવે ટાઈમ થઈ ગયું છે જવાનું. અહીંયા જ બેઠો તો હું થોડું ઘણું આ બધું સરખું કર્યું, આડું અવળું કર્યું, આ પણ કર્યું ને ત્યાં સુધીમાં થઈ ગઈ રાત. થઈ ગયું છે આપણું જમવાનો ટાઈમ. હવે ભાવલો વાટ જોવે મારી, ભાવલા પાસે જાઉં ફટાફટ, એને લઈને જવાનું છે ઉપસરપંચે. હું જલ્દી. કાઢવા બહાર કાઢો, ક્યાં હાલે એ નહીં. બરોબર છે ભાઈ, મહેનત કરો, આગળ વધો. એક ના એક દિવસે તમે ખૂબ આગળ જશો ભાઈ. બરોબર હે, મહેનત જારી રાખો.
પ્રગતિના પંથે.
હે?
પ્રગતિના પંથે.
પ્રગતિના પંથે. આવી ગયા સવારમાં વહેલા વહેલા દુકાને ભાઈ. અને ઉપસરપંચ હમણાં આપણે ઉપસરપંચનો ભાગ રાખ્યો હોય તો જરૂરથી બધા ચા પીવા આવજો ભાઈ. ઉપસરપંચ હવે થોડું ઘણું કમાવા દેશે આપણાને. તો તમારે ચાય પીવી હોય તો માત્ર ને માત્ર ઉપસરપંચની જ પીવી, બરોબર ને? તો બસ આ એક મારે વાત કહેવી હતી તમને. તો આ બ્લોગ કરી દઈએ પૂરો. કાલ મળશું, કાલ રાત્રે ઉપસરપંચનું બધું કામકાજ દેખાડવું. આ બ્લોગ કરી દઈએ પૂરું. જો બ્લોગ જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.